તે છતાંય મેં ચૂકવેલું છે એવો મેસેજ મને મળી ગયેલ છે. એની અંદરથી 60 રૂપિયા અને 80 પૈસા મારા બેને શું મને વસ્તુ આપી એ મને કહે.
60 રૂપિયા અમે લીધા નથી અને ચણા આવે આ ફેરે ચણા નથી.
હા, લીધા નથી,
લીધા નથી ને તમને માલ મળી.
મેસેજ આવી ગયો છે
મેસેજ એને આવ્યો છે.
કે તમે રૂપિયા ચૂકવી અને 2 કિલો ને 400 ગ્રામ માલ લીધો.
મેં પૈસા જો એ આ અમારે કાયમીની તકલીફ રહે છે ભાઈ, કે જો આ 60 રૂપિયાનો, જો મારી વાત એ સાંભળી લ્યો, આ 60 રૂપિયાનો અમને મેસેજ આવે છે.
હવે 2 કિલો ને 400 ગ્રામમાં માલ શું છે મને એ કે
60 રૂપિયામાં અમારે એને વસ્તુ આવતી એને જો ચણા આ ફેરે અમને ઉપરથી નથી આવ્યા, સ્ટોક હતો અને મેસેજ તો
શું શું આપો તો તમે કાં મેસેજ વાંચ્યો?
એમને આ ભાઈનું કહેવાનું, હિતેશભાઈનું એવું થાય છે કે મેં વસ્તુ નથી લીધેલી છતાં પણ અમારે મેસેજ આવી ગયો કે આ વસ્તુ મળી ગઈ છે એમ.
મારા મેં પૈસા, હા તો એ એમ નહીં, એ વસ્તુ હા ઓલરેડી
એ આ ભાઈનું કહેવાનું ઓલરેડી એવું થાય છે.
પૈસા ચૂકવી દીધા હે, વસ્તુ મળી ગઈ છે, પૂરું મારું કામ, મારું કામ પૂરું.
એ જ એમ નહીં, આમાં આ મેસેજ ઉભા રહ્યો હિતેશભાઈ, મેં પૈસા લીધા છે 60 રૂપિયા નથી લીધા એમ નહીં, તમે પૂછો એમ નહીં, નથી
એમ નહીં, આમાં મેસેજ છે, આમાં મેં પૈસા નથી આપ્યા, મેસેજ આવેલો છે.
એ ભાઈ એવું સ્વીકારે છે કે મેં પૈસા નથી આપ્યા છતાં કે પણ કેવી રીતના મેસેજ આવે એમ.
આ પણ આ મેસેજ એમ નહીં, આ મેસેજ ઓફિસથી આવે, માય રાશન વાળો, અમારો નહીં ભાઈ.
એ ભાઈનું કહેવાનું એવું થાય.
તમે અહીંથી કયો ત્યારે આવે ને, તમે અહીંથી એપ્લિકેશનમાં એમને તો મેસેજ ન આવે ને
ના ના, અમે
એમને
ભાઈ.
હા ચણા મેસેજ એમ નહીં.
મેસેજ આવી જાય ઉપરથી, એમને એ ભાઈનું કહેવાનું એવું થાય. શું કહો તમે?
હા હા નહીં, હું એમ કહું છું કે ચણા, હા હા અમારે ફક્ત મીઠું અને ખાંડ આવ્યા છે, અત્યારે ચણા આવ્યા નથી.
સરકારી કોમ્પ્યુટર ફોલ્ટ છે એવું તમે કેવા જાણો?
જેટલો સ્ટોક હતો.
તો આ 60 ને 80 પૈસાનો મેસેજ છે ને મને એ કયો, મને એનો જવાબ આપો.
હા, હું એ જ કહું છું કે આ છે ને અમારે કાયમી ઘસરણ રહે છે. તમે એ લોકોને ત્યાં ઉપર કહો કે આ 60 રૂપિયા અમે લેતાય નથી, આ ભાઈ સ્વીકારે છે કે અમે દીધા નથી, તો અમને 60 રૂપિયાનો આ ભાઈ આવ્યા 400 ગ્રામ અમારાથી ભૂલાઈ ગયું બધાને એક
દીધા નથી, મેં દીધા નથી. મને આમાં 1 કિલો ને 400 ગ્રામ ખાંડ આવે, એમાંથી દર વખતે ભૂલાઈ જાય, દર વખતે 1 કિલો ખાંડ આપે છે.
400 ગ્રામ આપી
કેટલી ખાંડ આવે છે તમારે?
1 કિલો ને 400 ગ્રામ દર વખતે 1 કિલો આપે.
તો દર ખેલે તમને કેટલી આપે?
લઈ ગયા ભાઈ, 400 ગ્રામ કરી
25 રૂપિયાની, 25 રૂપિયાની 1 કિલો ખાંડ.
હા.
1000 કૂપન હે, 1000 કૂપનના 3 રૂપિયા ગણી લ્યો.
હમ હમ
ખોટી વસ્તુ.
25 રૂપિયાની આવે છે ને ખાંડ, 25 રૂપિયાની તમે આપો છો ને ખાંડ.
એને અમે આમાં બિલ બતાવ્યું, આ ભાઈને બિલ બતાવ્યું કે તમારે મને 30 રૂપિયા દેવાના, 1 કિલો ને 400 ગ્રામ ખાંડ આવે છે, આવી રીતે કૂપન પડ્યા હોય તો આનો કિલો જોઈતી હોય.
હા, બીજી ફેર આવ્યો ત્યારે આમાં મેં માય રાશનમાં જોયું ત્યારે.
અને હું એને કહું છું ભાઈ ભૂલ થઈ હોય તમે આવતા મહિને છે ને ઉપર કૂપનમાં લખી નાખજો અને આ મને યાદ દેવડાવવાનું, ભૂલ થાય તો અને લઈ લેવાની. અમે કાગળમાં એને 400 ગ્રામ જોખી નહીં દીધી, ત્યાં લેતા જાઓ તો કે તમે આવી રીતે કાગળ કેમ દીધો?
ભાભી તમને કેટલી ખાંડ આપી? ખાંડ આવી છે ને, વાંધો નહીં. તમને બેન કેટલી આવે છે ખાંડ?
હવે શું કરું?
ખાંડ કેને આવે? તમને આવે ખાંડ? કેને આવે છે?
મને આવે.
તને આવે? કેટલી આવે છે?
1 કિલો.
1 કિલો. એના કૂપનમાં જોઈજો, જોઈ લે એના કૂપનમાં, મારું ને એના કૂપનમાં જોઈ લે,
તમારા કૂપનમાં કેટલી આવે? દર ખેલે તમને 1 કિલો જ આપે?
હા, 1 કિલો.
બરાબર? એના કૂપનમાં જોઈ લે.
એને આ ફેરે
હવે તું
શું નામ હે તમારું?
નીતિનભાઈ.
નીતિનભાઈ.
અંત્યોદય કાર્ડ છે મારું. હા હા.
અંત્યોદય કાર્ડ છે. દર ખેલે 1 કિલો આપે, દર ખેલે 400 ગ્રામ કપાઈ જાય.
એ એના કૂપનમાં પહેલા જોઈ લે, 1 કિલો ને 400 આવે છે.
લાવો તો ભાઈ તમારું,
આમાં બતાવો ભાઈ, તમારે આને કેટલી આવે છે બેન? 700 ગ્રામ.
એને બે જણાનું કૂપન એ લઈ લેજો.
આ બે જણાનું એટલે ચાર જણાનું કૂપન જોવો છે ને, ઊભો રહે.
700 ગ્રામ ખાંડ આવે છે બે જણાની.
બેન, આમાં જે આ હરિયાને એવું બધું દેખાય છે, તો આ અનાજમાં પડે તો આ લોકોને
હા, ન પડે ને ભાઈ, પડે જ નહીં ને,
ઉપરથી છે, અહીંયા ઉપર છે તમારે, ત્યાંથી નીચે જ તમારો કાંટો છે, એમાં અનાજમાં પડે તો?
ન પડે.
આ શું હે?
એટલે ન પડે.
આ શું હે?
આમાં બાવાની બધું થઈ ગયું. હા,
આ શું હે?
એ એમ કાંઈ ન ભાઈ, આની તો જોખે
આ શું હે?
તમે બેન સાફ સૂપ ને એવું કાંઈ નથી રાખતા?
છે. હે,
સાફ સૂપ ને એવું કાંઈ નથી રાખતા?
રોજ વારવા વાળા બેન આવે છે, રોજ સાફ સુફ થાય છે. અને અત્યારે 80 કૂપન
તમારા કાંટાની ઉપર જ બધું જે આવડું આ સળિયાની બધી તૂટી ગયેલું છે.
ભાઈ, એ તૂટી ગયેલી દુકાન હજી અમે લીધી છે અને હવે હરખી જો પાછળ હરખું કરાયું સિમેન્ટ.
કેટલા ટાઈમથી લીધેલી?
એ 467 નંબર જોજે, કેટલા ટાઈમ છે આ દુકાન છે સરનામું.
હજી લીધી છે, હજી કાગળિયા નથી થયા, 4 મહિના થયા.
એમ નહીં,
અને આ જો પાછળ સિમેન્ટ કરાવ્યું.
2 વર્ષથી તો બેન હું જોઉં છું અહીં.
અરે પણ ભાડે હતા, ઘરની હવે લીધી.
આ જો આ મહિને જ વાહે કરાવડાવી.
હા, આ મહિને જો આ પાછળ સિમેન્ટ કરાવરાયું. બેકરી હતી આ, અમારી દુકાન નહોતી ભાઈ. નામ નથી ચડ્યું હજી.
નામ નો ચડ્યું કાંઈ નહીં. અત્યારે કેટલી હાલમાં આવે છે એ બતાવી દો.
હાલે તો વિપુલ જો તો. મારે તો કૂપન છે.
મારે મેસેજ આવે છે ને 1 કિલો ને 400 ગ્રામનો આવે છે.
કેટલાનું આવે મેસેજ
1 કિલો ને 400 ગ્રામનો.
અને આને નામ જ નથી જોવાનું,
તમને? ઓલરેડી રોજની કેટલી આવે છે? આ દર ખેલે તમને આપે છે કેટલું?
એમ નહીં,
આને નામ જ નથી જોવાનું.
આ તો પણ એને ખાંડમાં જોવું છે ખાલી.
હા, તો કૂપન જોઈ લો.
મારે વાં હતો ને તો 1 કિલો ને 200 ગ્રામ ખાંડ આવતી હતી,
એક 400, એક 400.
હે,
અહીંયા 1 કિલો આવવા માંડી.
હા તો લઈ લો, તમારે 400 ગ્રામ નામ ચડ્યું છે તો લઈ લ્યો.
દર વખતે 1 કિલો આપે છે, અત્યારે
હા, એ જોઈ લેજો નામ.
કેટલા ટાઈમથી 1 કિલો આવે?
કહેવામાં આવે
એમ નહીં, અહીંયા વાંચી લ્યો, જો ધ્રુવિસાનું નામ હજી ચડ્યું નથી.
ધ્રુવિશાનું નામ બાકી છે,
એ નામ ચડ્યું કે ન ચડ્યું, આંદોલનમાં તમે કહો ને હરખું જ મળે.
હજી
એમાં જોવાનું
નહીં નહીં, ખાંડમાં ફેર પડે નહીં.
હમણાં એ જ બોલ્યા છે બેન કે તમારે કૂપન નામ સામે નહીં જોવાનું,
ઘઉં ચોખાને
બસ.
હમ
નામ સામે ઘઉં ચોખામાં ને એમાં નહીં જોવાનું.
તમારે જે વસ્તુ આવતી હોય ને એટલી જ આવે.
હા, એ ઘઉં ચોખા આવે એ આવે, પણ ખાંડમાં જોવાનું હોય.
બેન, દર ખેલે 400 ગ્રામ ઓછી આવે છે. દર
25
નહીં,
ખેલે તમે દ્યો તો એનું શું કારણ શું?
રૂપિયા, 25 રૂપિયા
ત્રણ જણાનું નામ છે
હમ
સંદીપભાઈ,
અને એક આ
ત્રણ જણાનું નામ નથી,
25 રૂપિયા લે છે.
ધ્રુવિસા, આ ધ્રુવિસા નામ હવે ચડેલું
ચાર જણાનું નામ છે.
તમે ખાંડના કેટલા પૈસા લ્યો?
છે.
ખાંડના પૈસા નથી લેતા.
ખાંડના પૈસા નથી લેતા.
ડેમાં આંદોલનમાં ન લે, બાકીના 25 રૂપિયા.
આ જો આ અમારી ભૂલ, 15 રૂપિયા ખાંડના લેવાના હોય, પણ ખાંડના પૈસા
અને લેવાના તો હોય.
15 રૂપિયા લેવાના હોય.
1 કિલોના 15 લેવાના હોય.
હા, અંત્યોદયમાં એના નહીં.
તમે કેટલા દ્યો?
એના નહીં, એને 1 કિલો ને 400 ગ્રામ આવે, એને 30 રૂપિયા દેવાના હોય.
હું 25 રૂપિયા 1 કિલોના આવે છે, 30 રૂપિયાની 25 દઈને 1 કિલો આપે.
25 દઈને ઓલી ખેરે લઈ ગયા છે અને આ ખેરે નથી લઈ ગયા. ઓલી ખેરે ખાંડ પાછી લઈ ગયા, આ ખેરે લઈ ગયા છે ખાંડ, પણ પૈસા અરે જોઈખી કાગળમાં જોઈખી ને
લઈ નથી ગયા હજી. પાછો હું આવ્યો. આ કાગળ, આ ભાઈ મને કાગળમાં કેમ દે ખાંડ? આમ કાગળ મારે પકડવાનો અને થેલી લઈને સવારે આવ્યા હતા ને મારા ઘરના, અને તમે આપી 1 કિલો ખાંડ, આમાં ખાંડ આપે છે મને, આમાં મને ખાંડ આપે છે અને એ કે તારે લેવી તો લેવાય.
હવે એ થેલી લઈને નથી આવ્યા. અત્યારે એ ખાંડ લેવા આવ્યા ભૂલથી. મેં કીધું ભાઈ ભૂલ થઈ હોય. એમ નહીં ખાંડ,
હવે હું અટકી વાત કરો.
હું જોખવા વાળો
એમ નહીં ખાંડ અમે એની જોખી, એની પાસે કાંઈ હતું નહીં. મેં પસ્તીની સગવડ કરી દીધી, અમારે ન કરી દેવાની હોય તો
તમારે ન
400 ગ્રામ
એને થેલી લઈને આવવું
કરતા ને મારા ઘરના સવારે થેલી
બેન, વસ્તુ
જોઈએ ને ભાઈ.
લઈને આવ્યા હતા ને.
એ નથી, વસ્તુ દર ખેલે 1 કિલો તમે આપો છો ખાંડ, એની વાત છે.
વસ્તુ એક જ છે કે તમે એમ નહીં, ના ના એવું નહીં.
આ ભાઈનો પ્રશ્ન હાલમાં એવો છે કે 400 ગ્રામનો ખાંડનો
મારે 400 ગ્રામનો હે. હા, 400 ગ્રામ દર વખતે ખાંડ,
400 ગ્રામની
પ્રશ્ન છે, તો એના વિશે આપ શું કહો?
400 ગ્રામ ને 3 રૂપિયા, 400 ગ્રામ અને 3 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયામાં 1 કિલો ખાંડ.
30 રૂપિયા ઈ ભાઈને, જો ઈ ભાઈને વચાવ્યું કે આમાં વાંચો, 25 રૂપિયામાં ઓલી
એના 22 રૂપિયા કિલોના છે એમાં લખેલું, બરાબર. હું 30 રૂપિયા દેવા એગ્રી હું કે 30 રૂપિયામાં 1 કિલોના 400 ગ્રામ ખાંડ મને મળવી જોઈએ.
ફેરે છે ને, એમ નહીં, ઓલી ફેરે ખાંડ લઈ ગયા 25 રૂપિયામાં 1 કિલો ને 400 ગ્રામ લઈ ગયા.
ઓલી ફેરે એટલે તમારી દુકાને મારું કૂપન 6 મહિના થયા છે, 6 મહિના થયા ખાંડના પૈસા અને 1000 કૂપન હે, 1000 ના ગણી લ્યો તમે.
અને આ ફેરે 1 કિલો 1 કિલો. અને આ ભાઈ શું કહે છે? એમ નહીં, આ ભાઈ શું કહે છે કે ખાંડના પૈસા હું નથી દેતો. હવે
અને દેતા તો તમારે 400 ગ્રામ ઓછા દેવાના, તમારે 400 ગ્રામ
આ ફેરે નથી દીધા, ઓલી ફેરે કંઈક લીધા હતા
ખાંડના પૈસા
ઓછા દેવાના
25 રૂપિયા.
દીધા વગર વયા જાય છે.
ભાઈ.
તમે ઓલી ઘેરે કેટલા દીધા?
મારા ઘરના આવ્યા હતા એના 25 રૂપિયા દીધા હતા.
અને આ ફેરે એ
એટલે આજ
આ ફેરે
કે ખાંડના પૈસા નથી દેવાના.
કે
એ આ બધાયનું કહે છે, પણ ખાંડના પૈસા એ ભાઈના દેતા નથી.
ના ના ના,
ઓલી ઘેરે તો દીધા હતા, એવો પ્રશ્ન
એ એમ કહે છે આ
ઓલી
કરે છે આ ભાઈ.
ફેરે નથી દીધા, વયા ગયા.
ફેરે 25 રૂપિયા મારા ઘરના લઈ ગયા.
એ તમને કહે છે ને
એક 400 ના 25 થાય.
એક 400 ના 25 થાય તો 25 રૂપિયા લીધા.
તમારે.
હા હા, 25 રૂપિયા તમે લીધા હતા ઓલી ફેરે, મને ખ્યાલ છે.
પહેલી વસ્તુ 1000 કૂપન છે, 1000 કૂપનના તમે 400 ગ્રામ લેખે ગણી લ્યો અને
1000 કૂપનના ખાંડનો, 1000
પણ કિલો જ આવી
3 રૂપિયા
કૂપનમાં ખાંડ આવે
હતી ઓલી ફેરે, ઓલી ફેરે કિલો જ ખાંડ આવી હતી મારે.
ઉપરના ગણી લ્યો, 25 રૂપિયા 1 કિલો ખાંડના લેવામાં આવે છે. કોઈ પણ ખાંડ લેતો હોય એને પૂછી લો.
પૂછી.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.